ટ્રાફિક મુદ્દે નખત્રાણા પોલીસ એક્શન મૂડમાં. આજે સવારથી પોલીસે આદરી ઝુંબેશ. નખત્રાણામાં દિન પ્રતિદિન વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈને તેમજ આડેધડ વાહનો પાર્કિંગ કરતા વાહન ચાલકો તથા ત્રિપલ સવારી વાહન ચલાવતા તેમજ વાહન ચલાવતી વખતે જો ફોન ચાલુ રહ્યો તો નખત્રાણા પોલીસ ફોટા પાડી સીધા ઓનલાઈન મેમા આપશે. આજે સવારથી નખત્રાણા બસ સ્ટેશનથી વથાણ સુધી નખત્રાણા પોલીસની ટ્રાફિક ઝુંબેશ અંગે કામગીરી કરાઈ હતી અને અનેક વાહન ચાલકોના ફોટા પાડી ઓનલાઈન મેમા પકડવાની પ્રોસિજર કરાઈ હતી. છેલ બટાઉ ડ્રાઈવરોમાં તથા વાહન ચલાવતી વખતે ફોનનો ઉપયોગ કરનારા તેમજ નોન પાર્કિંગમાં વાહન ઊભું રાખનારાઓમાં ફફડાટ વ્યાપ્યો હતો. નખત્રાણા પીઆઈ મકવાણાની આગેવાની હેઠળ સવારથી ટ્રાફિક ઝુંબેશ ચાલુ રહી હતી. વિષ્ણુભાઈ માછીરાના, કેશર દેસાઈ સહિતના કર્મીઓએ કામગીરી વેગવાન બનાવી હતી. આ કામગીરીથી નોન પાર્કિંગમાં વાહનો તથા ટ્રાફિક સમસ્યામાં સુધારો આવશે. છેલબટાઉ વાહન ચાલકો ઉપર રોક આવશે. પોલીસનો ઉદ્દેશ્ય અકસ્માત નિવારણ અને ટ્રાફિક ઉકેલનો રહ્યો છે. લોકો સહયોગ આપે એવી અપીલ કરાઈ હતી. Report by Adam Notiyar, Kutch Care TV News, માતાના મઢ.